નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ મૂકનાર પાદરાના યુવાનની સામે ફરિયાદ નોંધાવતા સમયે થયેલા પથ્થરમારામાં પોલીસે વધુ આઠ આરોપીને ઝડપી પાડ્યા છે. વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીઝની દુકાનના માલિક ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે સાહિદ પટેલ નામના શખ્સે લાઈવ સ્ટ્રીમિંગમાં ધાર્મિક લાગણી દુભાય તેવી ભગવાન પર બીભત્સ કોમેન્ટ કરી હતી, જે સંદર્ભે પોલીસે ફરિયાદ મળતા કાર્યવાહી કરી હતી. તે રાત્રે નવાપુરા પોલીસ સ્ટેશન બહાર અંદાજે દોઢસોનું ટોળું ભેગું થઈ ગયું હતું, જેમાં વિધર્મી ટોળાએ પથ્થરમારો કરતા ફરિયાદી આકાશભાઈ સહિતના અન્ય લોકોને ઈજાઓ પહોંચી હતી. પોલીસે બાવીસ લોકોની ઓળખ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. જે સંદર્ભે પોલીસે સાત આરોપીઓને, ત્યારબાદ નવ લોકો મળીને સોળ આરોપીઓની જાહેરનામા ભંગ તથા રાયોટિંગના ગુનામાં અટકાયત કરી હતી. ત્યારે પોલીસે વધુ આઠ ઈસમોની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.